નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લામાં આતંકીઓએ સેનાના ટ્રક પર હુમલો કર્યો. આતંકીઓએ અચાનક જ ફાયરિંગ શરૂ કરી દીધું. અધિકારીઓએ સેનાના સૈનિકોને લઈ જતી ટ્રક પર આતંકીઓ દ્વારા કરવામાં આવેલા ગોળીબારીની પુષ્ટિ કરી હતી. માહિતી અનુસાર આતંકવાદીઓએ સેનાના ટ્રક પર બપોરના આશરે ત્રણ ત્રીસ કલાકે રાજૌરી થાના મંડી સુરનકોટ રોડ પર સાવની વિસ્તારમાં હુમલો કર્યો. અધિકારીઓના અનુસાર આતંકીઓએ એક ટ્રક અને જીપ્સી સહિત પોલીસ વાહનો પર ગોળીબારી કરી, જેમાં ત્રણ જવાનો શહીદ થયા અને ત્રણ જવાનો ઘાયલ થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અરવલ્લી જિલ્લામાં આજે બસો ચોસઠ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં મોડાસાથી રાયગઢ રોડ સુધીના માર્ગનું ચોરાણું કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો ભિલોડાના કુમાપુર સબસ્ટેશનનું એકસો બે કરોડના ખર્ચે ખાતમુહૂર્ત તેમજ જિલ્લામાં નવનિર્મિત બાર જેટલી આંગણવાડી કેન્દ્રોના લોકાર્પણ કરવામાં આવ્યા. મોડાસાની કોલેજમાં યોજાયેલ આ કાર્યક્રમમાં મંત્રીઓ સહિત ભાજપના કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હવે દેશના ગરીબ, વંચિત, આદિજાતિ, ગ્રામીણ દરેકને વિકાસની મોદીજીની ગેરંટી મળી ગઈ છે. ગુજરાતને તો બે દાયકાથી રાજ્યની અને કેન્દ્રની એમ ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ મળી રહ્યો છે. હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સની વર્લ્ડ ક્લાસ ભેટ આપી છે, તો એની પહેલા બોડેલી, છોટાઉદેપુર જેવા આદિજાતિ વિસ્તારમાં એક સાથે પાંચ હજાર કરોડના વિકાસના કામો આપ્યા છે. સતત, અવિરત અને ગતિશીલ વિકાસ એ કાર્યમંત્ર આદરણીય વડાપ્રધાનશ્રીએ આપ્યો છે. એ જ કાર્યમંત્રને આગળ ધપાવતા આજે અરવલ્લી જિલ્લાને એક જ દિવસે બસો ને ચોસઠ કરોડના લોકહિતના કામોની ભેટનો આજનો અવસર.
જનકલ્યાણની નેમ હોય ને તેવો વિકાસના કામો થાય તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે શીખ્યા છે. હજુ તો ગયા ઓગસ્ટ મહિનામાં જ અહીંયા ત્રણસો ને આડત્રીસ કરોડના રોડ રસ્તાના, ઉદ્વહન સિંચાઈ, તાલુકા સેવા સદન જેવા કામોના આ જિલ્લાને જ આપ્યા છે, ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયા. ને આજે ફરીથી પાછા બસો ને ચોસઠ કરોડના. પાંચ જ મહિનામાં એક જ જિલ્લામાં છસો કરોડના વિકાસ કામો માત્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ થઈ શકે.
અમદાવાદ સહિત રાજ્યમાં કોરોનાના કેસ આવી રહ્યા છે, ત્યારે ગઈકાલે અમદાવાદમાં કોરોનાના સાત કેસ આવ્યા હતા, જ્યારે આજે અમદાવાદમાં વધુ છ કેસ આવ્યા છે. કોરોનાના એક્ટિવ કેસમાં દર્દીની હિસ્ટ્રી ભારત બહાર ગયા બાદ પરત ફર્યા પછીની જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદની જો વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં અમદાવાદમાં તેર એક્ટિવ કેસ જોવા મળ્યા છે.
હાલમાં ગઈકાલના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં છ કોવિડના કેસીસ રિપોર્ટ થયેલા છે. આ તમામ કેસીસ પશ્ચિમ વિસ્તારમાંથી આવેલા છે, જેમાં વોર્ડમાં સ્પેસિફિકલી નવરંગપુરા, નારણપુરા અને સરખેજ વોર્ડમાંથી આ કેસીસ આવેલા છે. આ છ પૈકી ત્રણ કેસીસ છે કે જેની ટ્રાવેલિંગ હિસ્ટ્રીમાં ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગની હિસ્ટ્રી છે. યુએસએ અને સિંગાપોરથી ત્રણ દર્દી પોઝિટિવ આવેલા છે. કોર્પોરેશન દ્વારા જે આ પોઝિટિવ પેશન્ટ આવેલા છે એ તમામનું જીનોમ સિક્વન્સિંગ માટે કાર્યવાહી કરવામાં આવશે અને આજ રોજ અત્યાર સુધીમાં ટોટલ બાર એક્ટિવ કેસીસ કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે. ગઈકાલના રોજ સાત એક્ટિવ કેસીસ હતા. આજે અન્ય નવા છ કેસીસ એડમિટ થયા છે અને સાથે સાથે એક પેશન્ટ છે જેનો આઇસોલેશન ટાઈમ, ક્વોરન્ટાઇન ટાઈમ ખતમ થયેલો છે. કેમ કરીને હાલમાં બાર એક્ટિવ કેસીસ અત્યારે કોર્પોરેશન ખાતે નોંધાયેલ છે. હાલમાં જે છ નવા કેસીસ રિપોર્ટ થયેલા છે તેની ઉંમર પચીસ વર્ષથી સ્ટાર્ટ થઈને સાહીઠ વર્ષ સુધીના વ્યક્તિ પોઝિટિવ આવેલા છે.
આગળ વાત કરીએ તો આઈપીએલ મેચ માટે થોડા સમય પહેલા જ ખેલાડીઓને પોતાની ટીમમાં લેવા માટે જુદી જુદી ટીમ દ્વારા ઓક્શન કરવામાં આવ્યું હતું. આરસીબી ટીમમાં અમદાવાદના યુવાનને સ્થાન મળ્યું છે. ત્યારે નાનપણથી જ તેઓ ક્રિકેટની પ્રેક્ટિસ કરતા હતા, તેમજ તેમના પિતા નવાઝ મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં ફરજ બજાવતા હતા. સંઘર્ષથી સફળતા સુધીની તેમની યાત્રા કેવી રહી અને તેમના પરિવારજનો શું કરી રહ્યા છે, આવો વાત કરીએ આરસીબીના પ્લેયર તેમજ અમદાવાદના ગૌરવ એવા સૌરભ ચૌહાણ તેમજ તેમના પરિવાર સાથે.
કોઈ પણ વ્યક્તિ સંઘર્ષથી સફળતા સુધી કઈ રીતે પહોંચે છે તેનું ઉત્તમ ઉદાહરણ અમદાવાદના એક નવયુવાન છે. તેમની સાથે આજે વાત કરીશું કે તેઓ ક્રિકેટમાં અને ખાસ કરીને તેમાં પણ આઈપીએલમાં આરસીબી ટીમમાંથી સિલેક્ટ થયા છે. સૌરવ જે છે તેની સાથે વાત કરીશું, તેના પરિવારજન સાથે વાત વાત કરીશું, તેમના મિત્ર સાથે કે કઈ રીતના તેમને સંઘર્ષની જે કહાની છે, કેટલા વર્ષથી તેમણે આ શરૂઆત કરી છે તે તેમના માતા પિતા તેમજ સૌરવ સાથે વાત કરીશું. સૌપ્રથમ તો ખૂબ ખૂબ અભિનંદન, આપણને આ આપને આ મોકો મળ્યો છે. શું કહેશો, કઈ રીતની જે શરૂઆત છે, કેટલા વર્ષથી આ શરૂઆત છે અને કઈ રીતની આ શરૂઆતની સફળતાની શરૂઆત ચાલુ થઈ?
એટલે હું છ વર્ષનો હતો ત્યારથી સ્ટાર્ટ કરી દીધું ક્રિકેટ રમતા અને અત્યાર સુધી સોળ સત્તર વર્ષ થયા રમતા. અને મારું જે મને ગુજરાત ગુજરાત ક્રિકેટ એસોસિએશને બેક કર્યું છે અને મને જે ત્રણ વર્ષથી જે ઉપર સિનિયર લેવલ પર રમવાનો મોકો આપ્યો છે, એના લીધે આ મને આઈપીએલમાં સિલેક્ટ થવાનો મોકો મળ્યો છે. એમના લીધે આ ઉપરનો ક્રિકેટ રમવાનો મોકો મળે છે મને અહીંયા.
ચોક્કસ, અગાઉ પણ આપ અલગ અલગ જગ્યાએ ગત વર્ષે જે આઈપીએલ હતી ત્યાં પણ ગયા હતા. કઈ રીતની એક નિરાશાજનક અને ખાસ કરીને એવી એક પળ હશે કે જ્યારે એ તમે નિરાશ થઈ ગયા અને તમને લાગ્યું કે હવે કંઈ નહીં થઈ શકે?
એટલે છેલ્લા ત્રણ વારથી ઓક્શનમાં નામ તો આવતું હતું, પણ લાસ્ટ બે વારમાં એવું થયું હતું કે હું ઓક્શનમાં પિક નહોતો થયો. પણ એમાં એવું નહોતું થયું કે હવે નહીં થાય કે આગળ નહીં થવાનું, હવે છોડી દઈએ, એવું નહોતું થતું. બસ એ જ મગજમાં રહેતું હતું કે આ વખતે નહીં થતું કે નેક્સ્ટ ટાઈમ હજી સારું કરીને, હજી સ્ટ્રોંગ રીતે કરીને, રન કરીને આગળ ઓક્શનમાં થવાનો ચાન્સ મળશે એમાં ભાઈ.
ચોક્કસ, જે સફળતા છે, ચોક્કસ મા બાપનો તો હર હંમેશા આપનો સાથ સહકાર હોય જ છે. કયા મિત્રોનો સાથ હતો, કઈ રીતના મા બાપે આપને આ સ્ટેજ સુધી પહોંચ્યા અને આપણને આ એ વાતનો કયો ગર્વ અનુભવશો?
એટલે મારી ફેમિલીએ તો મને બહુ સપોર્ટ કર્યો છે. લાઈક પપ્પા, મમ્મી છે, મારી ત્રણેય બહેન છે, બધાએ મને બહુ સપોર્ટ કર્યો છે. અને મારા મિત્રો જે છે બધા, એ લોકોએ મને આમ ક્યારે બી એમ નહોતું લાગવા દીધું કે કે હું નથી કરતો, કે ક્યારે બી ઓક્શન વોક્શન થયું હતું ત્યારે મને એમ કહેતા હતા કે વાંધો નથી, અત્યારે આ વખતે નહીં થયું, પણ તું ઉપરના ક્રિકેટમાં રમીશ તો અમને ખબર છે અને આ વર્ષે નહીં તો નેક્સ્ટ યર તું હજી સારું કરીને હજી આગળ વધી શકે છે તું હજી.
ચોક્કસ, આ વખતે જ્યારે ઓક્શન હતું, ઓક્શનના દિવસે કઈ રીતનો એક આમ ઉત્સુકતા જેવો આપનો જે એક માહોલ છે, જ્યારે ઓક્શનના ખેલાડીઓ બોલતા હોય ત્યારે પણ આ કઈ રીતની એક ઉત્સુકતા આપને રહી હશે?
એટલે ઓક્શનના ટાઈમે આમ થોડુંક રહે તો છે, એક્સાઇટમેન્ટ રહે છે કે કે આ આ વખતે મને હતું કે કે મને લાગતું હતું જેવી રીતે મારું પરફોર્મન્સ હતું, મને લાગતું હતું કે આ વર્ષે ચાન્સીસ છે થવાના, તો આ વર્ષે વધારે એક્સાઇટેડ હતો કે શું થશે કે કેવી રીતે નામ આવશે કે નહીં, કે મને કોઈ પિક કરશે કે નહીં, એ એક્સાઇટમેન્ટ રહેતો છે ઓક્શનના ટાઈમે બધાને.
ચોક્કસ, તેમના મિત્ર પણ આપણી સાથે છે, પછી તેમના મમ્મી પપ્પા સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતની જે આપના મિત્રને આ એક ચાન્સ પડ્યો છે, ગોલ્ડન ચાન્સ કહી શકાય, કારણ કે ઘણા વર્ષોથી મહેનત કરીને અહીંયા પહોંચ્યા છે, આપે પણ સાથે મહેનત કરી છે, શું કહેશો?
ના, બહુ મોટો ચાન્સ છે એની માટે, કારણ કે અમે દસ વર્ષથી જોડે રમીએ છીએ સાથે, ઇવન સ્કૂલથી અમે જોડે છીએ. તો એ બહુ પહેલેથી મહેનત કરતો આવ્યો છે અને બહુ સારો ક્રિકેટર છે પહેલેથી, અને એને ફોર્ચ્યુનેટલી ઓપોર્ચ્યુનિટી મળી છે અને એ બી આરસીબી જેવી ટીમમાં, જેમાં બહુ મોટા પ્લેયર્સ છે, વિરાટ કોહલી, ફાફ ડુપ્લેસીને. તો બહુ સારી વાત છે કે એને એમાં ઓપોર્ચ્યુનિટી મળી પરફોર્મ કરવાની.
ચોક્કસ, તેમના મિત્ર પણ જણાવી રહ્યા છે, સાથે તેમને પણ એક સવાલ પૂછું છું, છેલ્લો સવાલ આપને, પછી આપના મમ્મી પપ્પા સાથે વાત કરીશું. કયો એક આપનો જે ફેવરેટ ખેલાડી છે અને ખાસ કરીને તેની સાથે આપ રમશો?
મારા તો ફેવરેટ ખેલાડી વિરાટ કોહલી જ છે. એમના જોડે મને રમવાનો બહુ એ એટલે ડ્રીમ હતો મારો, એ હવે મારો પૂરો થવાનો હતો. અને મેઇન ડ્રીમ એ બી હતો કે મારે આરસીબી માટે રમવું છે આઈપીએલમાં, તો એ બંને ડ્રીમ મને ડ્રીમ મારા હવે પૂરા થવાના છે.
ચોક્કસ, અને ખાસ કરીને તેમના પપ્પા સાથે વાત કરીશું, જેઓ કોર્પોરેશનમાં સૌથી મહત્વ ખાતામાં, એટલે કહી શકાય કે ફાયર ની જે કહી શકાય કે અમદાવાદમાં જ્યારે પણ ફાયરમેનનું નામ બોલાયતું હોય છે ત્યારે લોકો જે એક ઇજ્જતની નજરે જોતા હોય છે, ફાયરમેન અગાઉ રહી ચૂક્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. દિલીપસિંહ, શું કહેશો? અને ખાસ કરીને ખૂબ જ ગર્વનો આજે દિવસ છે, ક્ષણ છે, ગઈકાલે પણ જ્યારે આ નામ બોલાયું હશે છેલ્લા બે દિવસથી, કેવું લાગે છે આપને?
જી જી બહુ સરસ લાગે છે અને જે રીતને અમારા અ, ઘરની જે જર્ની રહી છે, અમે બહુ સ્ટ્રગલ બી કરી છે, મહેનત બી કરી છે. અને એક વસ્તુ છે કે એક વસ્તુ ખાસ શીખ્યા છે અમે લોકો કે કોઈ દિવસ અ, મહેનતથી અમે પાછળ નથી પડ્યા અને કોઈ આશા નહીં છોડી. અને અગર ધારો કે મ- કંઈ બી એક પ્રોબ્લેમ કે કંઈ બી હોય તો એને અમે લોકો ડબલ મહેનતથી એનો સામનો કરતા હતા અને અ, એ અમે એમાં જીતતા હતા. તો એકચ્યુઅલી અમે ફાયર બ્રિગેડ ફેમિલીમાંથી બિલોંગ કરીએ છીએ. મારા પપ્પા બી ફાયર બ્રિગેડમાં હતા, મારા દાદા બી ફાયર બ્રિગેડમાં હતા અને હાલમાં મારો નાનો ભાઈ ગોમતીપુર ફાયર બ્રિગેડમાં જ છે. એટલે અમે આખી ફેમિલી ફાયર ફેમિલી છે, એટલે ફાયર ફાઇટર છીએ. એટલે એ રીતનો સન બી થયો છે ફાયર ફાઇટર, તો એ એની ફિલ્ડમાં ફાઇટિંગ કરે છે અને અમે લોકો અમારી ફિલ્ડમાં ફાઇટિંગ કરીને આગળ આવ્યા છીએ.
ચોક્કસ, જ્યારે જે દિવસે ઓક્શન હતું કઈ રીતનો આપનો અહીંયાનો માહોલ હતો?
બહુ જબરજસ્ત હતું એ દિવસનો માહોલ, અનબિલિવેબલ. આખું ફ્લેટના તમામ ફેમિલી મેમ્બરો બધા આવી ગયા હતા રાત્રે ઢોલ નગાડા લઈને. આખી રાત એ લોકો અહીંયા નાચ્યા છે ચાર વાગ્યા સુધી સવારે અને બહુ મજા કરી એ દિવસે. અને બિલીવ બી નહોતો થતો કે જે ડ્રીમ છે એ પૂરું થશે સનીનું. અને સૌરવનું ખાસ હતું કે આરસીબીની મેચ બી જોયે ને તો આરસીબીની ટી શર્ટ પહેરીને જ મેચ જોતો હતો. એટલે એ સૌથી મોટામાં મોટી વસ્તુ છે કે એના માટે કે એનો ડ્રીમ બી પૂરો થયો અને જે વિરાટ કોહલીની જોડે એને રમવાની અને જે ઈચ્છા હતી, એમની જોડે ખાલી બેસીને ડ્રેસિંગ રૂમ બી શેર કરશે તો એ કિસ્મત ખુલી ગઈ કહેવાય.
ચોક્કસ, નાનપણથી જ્યારે તેનો શોખ હતો, નાનપણથી પણ ઘણા એવા ક્રિકેટર્સ, બોલર્સ સાથે પણ તેઓ મળ્યા હતા અને ખાસ કરીને કયા એવા બોલર્સ અને ખાસ કરીને ત્યારે કોણે એક પ્રિડિક્ટ કર્યું હતું કે જે આ નાનપણથી જ આગળ જઈ શકે તેવી શક્યતા છે?
એકચ્યુઅલી એક ઘટના છે બે હજાર આઠની. એ ટાઈમે સરદાર પટેલ સ્ટેડિયમ ઉપર આઈસીએલ ટુર્નામેન્ટો ચાલતી હતી અને એ ટાઈમે દુનિયાના તમામ દિગ્ગજો, સારા ખેલાડીઓ અને એ બધાનો જમાવડો હતો આપણા સ્ટેડિયમ ઉપર. એ ટાઈમે ઇંગ્લેન્ડના બોલર હતા, એમને પાંચ વર્ષની ઉંમરમાં સનીને દોડતા જોઈને કિરણ મોરે સરને, અમારે જે એકચ્યુઅલી અમારા જે સર હતા એ કિરણ મોરે સર હતા એ ટાઈમે, કિરણ મોરે સરને કીધું હતું કે આ છોકરો આગળ જઈને ક્રિકેટર બનશે. તો કિરણ મોરે સાહેબે એકચ્યુઅલી મને ટ્રાન્સલેટ કરીને કીધું હતું કે એમનું કહેવું એવું છે કે આ છે ને મોટો ક્રિકેટર બનશે. આ જ્યારે સનીની સૌરવની ઉંમર પાંચ વર્ષની હતી ત્યારે એ ઇંગ્લેન્ડના ક્રિકેટરે આઈસીએલ વખતે કીધું હતું કે આ આગળ જઈને મોટો ક્રિકેટર થશે. તો એ ડ્રીમ પૂરો થયો. એમની જે કહે છે ને કે કોઈ કોઈક જગ્યાએ જુબાન ઉપર સરસ્વતી બેઠી હોય છે, એ એમનું કહેવું આજે પૂરું થઈ ગયું છે.
ચોક્કસ, બિલકુલ. અને ખાસ કરીને ખૂબ જ ખુશીનો એક માહોલ હોય છે માતા પિતા માટે, પરિવારજનો માટે, કારણ કે ખૂબ જ સંઘર્ષ કરીને જ્યારે પોતાની લક્ષ્ય સુધી જ્યારે તેઓ પહોંચતા હોય છે ત્યારે એક અનોખી જ સફળતાની ખુશી જોવા મળતી હોય છે. શું કહેશો આંટી, આપના દીકરાને આજે આ રીતે આપ જોશો?
बहुत इतनी खुशी हो रही है, पर मेरे को ये इंतजार बहुत किया मैंने। मैंने खाली इतना वो करती थी कि जब भी बोलूँ ना बेटा को कि ऐसा है, तू बहुत मेहनत करता है, एक दिन आगे तू बढ़ेगा, सबका नाम रोशन करेगा। बोले हाँ ठीक है मम्मा करूँगा बोले।
आप क्या कहोगे, क्योंकि अभी तो ये यहाँ से जाएगा, क्रिकेट में और आगे बढ़ेगा, और, और आपकी क्या दुआ और सब लोगों क्या को आप क्या एक मैसेज देना चाहोगे?
मेरे तरफ से मेरी फैमिली जो है सब मेरे सपोर्ट कर रही है और सब वो कर रहे हैं कि बेटा आगे जाएगा और इससे बढ़िया करेगा, और नाम रोशन कर किया है और करेगा भी आगे।
તો ચોક્કસ આ હતા તેમના પરિવારજનો, તેમના મિત્ર અને ખાસ કરીને તેમણે પણ અમદાવાદનું નામ રોશન કર્યું છે ત્યારે કઈ રીતે તેમની સંઘર્ષથી સફળતા સુધીની જે એક સફર છે તે કઈ રીતની હતી તે દર્શાવ્યું. ચોક્કસ આગળ પણ તેઓ ખૂબ જ સુંદર રમશે અને ખૂબ જ સુંદર રીતે તેઓ આગળ વધે તે પ્રકારની જે તેમની મમ્મીની, તેમના પપ્પાની તેમજ પરિવારજનોની એક તેમના આશીર્વાદ, તેમના શુભકામનાઓ તેમની સાથે છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આગળ વાત કરીએ તો સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા ભારતીય ભાષાઓમાં પ્રતિવર્ષ અપાતો સર્વશ્રેષ્ઠ સાહિત્ય કૃતિનો એવોર્ડ વર્ષ બે હજાર ત્રેવીસ માટે ગુજરાતી ભાષામાં કવિ વિનોદ જોશીને પ્રબંધ કાવ્ય સૈરંધ્રીને આપવામાં આવ્યો છે. એનો નિર્ણય જાહેર થયો છે.
સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા ભારતીય ભાષાઓમાં પ્રતિ વર્ષ અપાતો સર્વશ્રેષ્ઠ સાહિત્ય કૃતિનો એવોર્ડ વર્ષ બે હજાર ત્રેવીસ માટે ગુજરાતી ભાષામાં કવિ વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સૈરંધ્રીને આપવાનો નિર્ણય જાહેર થયો છે. એમની આ વિખ્યાત કૃતિને અગાઉ પણ ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ, ગુજરાતી સાહિત્ય પરિષદ પારિતોષિક, ભારતીય વિદ્યા ભવનનો સમર્પણ પુરસ્કાર અને નર્મદ સુવર્ણચંદ્રક મળી ચૂક્યા છે. વિનોદ જોશી અનુઆધુનિક ગુજરાતી કવિતાના શિરમોર કવિ છે. મહાભારત પર આધારિત એમની આ કૃતિમાં અજ્ઞાતવાસ દરમિયાન દાસી બનતી દ્રૌપદીના મનોવલણોનો વિશિષ્ટ કાવ્યાત્મક આલેખન થયું છે, જેને અનુલક્ષીને ભારતીય સાહિત્યમાં તેને નોંધપાત્ર કૃતિ ગણવામાં આવે છે અને આ કૃતિનો હિન્દી અને ઓડિયા ભાષામાં અનુવાદ પ્રગટ થયો હતો. આ ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, તેલુગુ, મૈથિલી, તમિલ, કન્નડ વગેરે ભાષાઓમાં તેનો અનુવાદ પુસ્તક રૂપે પ્રગટ થવામાં આવનાર છે.
રાષ્ટ્રીય સાહિત્ય અકાદમી દિલ્હી પ્રતિવર્ષ દેશની કેટલીક માન્ય ભાષાઓના સર્વશ્રેષ્ઠ પુસ્તકોને એવોર્ડ આપે છે. બે હજાર ત્રેવીસના વર્ષ માટે મારા પ્રબંધ કાવ્ય સૈરંધ્રીની પસંદગી કરવામાં આવી છે. આ કાવ્ય મહાભારત પર આધારિત છે. મહાભારતની વિરાટ પર્વની એક ઘટના, જેમાં પાંડવો દ્યુતમાં હાર્યા પછી અજ્ઞાતવાસમાં વિરાટ નગરીમાં રહે છે અને એ વખતે દ્રૌપદી સૈરંધ્રી બને છે, સુદેષ્ણાની દાસી બને છે. મને લાગ્યું કે આ દાસી વ્યક્તિત્વ એક અગ્નિકન્યા, એક દ્રુપદ સુતા, એક હસ્તિનાપુરની મહારાણી, એનાથી બિલકુલ વિપરીત છે. પોતે જે છે એને છુપાવી રાખવું, પોતે જે નથી એને પ્રગટ કરવું. આ દ્વૈત મને ઘણું અનુકૂળ લાગ્યું કાવ્યના સંદર્ભમાં. મને થયું કે આ વાત માત્ર દ્રૌપદીની કે સૈરંધ્રીની જ નથી, એ તો માનવજાતની વાત છે. આપણે સૌ જે રીતે આપણા બાહ્ય વ્યક્તિત્વને અને આંતરવ્યક્તિત્વને અલગ રાખીને જીવી રહ્યા છીએ, એને સૈરંધ્રીના પાત્ર દ્વારા ઉત્તમ રીતે પ્રગટ કરી શકાય.
આ એવોર્ડ ભારતીય ભાષાઓમાં અપાતો પ્રતિષ્ઠિત એવોર્ડ છે, જેમાં રૂપિયા એક લાખની રાશિ ઉપરાંત કાસ્કેટ અને શાલનો સમાવેશ થાય છે. આગામી બારમી માર્ચે દિલ્હી ખાતે યોજાનાર એક ભવ્ય સમારંભમાં વિનોદ જોશીને આ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. વિનોદ જોશી ભાવનગરની મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટીના ગુજરાતી અનુસ્નાતક ભવનના વડા તેમજ આર્ટ્સ ફેકલ્ટીના ડીન અને કુલપતિ તરીકે સેવાઓ આપી નિવૃત્ત થયા છે. એમની મુખ્ય ઓળખ કવિ તરીકેની છે, પરંતુ તેઓ ગુજરાતી સાહિત્યના નોંધપાત્ર વિવેચક પણ છે. એમના ચાળીસ જેટલા પુસ્તકો પ્રગટ થયા છે. એમણે ગુજરાતી કવિતાના શ્રેષ્ઠ ગણાતા નરસિંહ મહેતા એવોર્ડથી તેમજ ગુજરાત સાહિત્ય અકાદમીના સાહિત્ય ગૌરવ પુરસ્કારથી અને અનેક પારિતોષિકોથી સન્માનિત કરવામાં આવ્યા છે. એમના અસંખ્ય ગીતોને ગુજરાતી સુગમ સંગીતના કલાકારોએ સ્વરબદ્ધ કરી ગયા છે અને આજના સમયમાં અગ્રણી ઉર્મી કવિ તરીકે સાહિત્ય ક્ષેત્રે એમની ગણના થાય છે. જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં વિનોદ જોશીના પ્રબંધ કાવ્ય સેરંધ્રીને આપવાનો નિર્ણય જાહેર થતા પરિવારમાં એક અલગ જ ખુશી જોવા મળી રહી છે.
માવઠાને કારણે ઠેર ઠેર ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેમાં કરજણ પંથકમાં પણ માવઠાએ તારાજી બોલાવી છે. ખેડૂતોએ પકવેલા મહામૂલો કપાસ માવઠાને લઈને પલળીને કાળો પડી ગયો છે. કપાસના ભાવ તળિયે જતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
કરજણ તાલુકો એટલે કાનમ અને કાનમનો મુખ્ય પાક એટલે કપાસ. ખેડૂતો કપાસની વાવણી આ વિસ્તારમાં વધુ કરતા હોય છે. કપાસ તૈયાર કરવામાં ખર્ચ અને મહેનત વધુ થાય છે. ચાલુ વર્ષે વરસાદ બાદ માવઠાએ ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. વરસાદમાં માંડ માંડ ખેડૂતો ઊભા થઈ કપાસ તૈયાર કર્યો ત્યાં પવન સાથે આવેલા માવઠાને લઈ કપાસના ખેતીમાં ખૂબ મોટી નુકસાની ખેડૂતોને થવા પામી છે. કપાસની શરૂઆત થતાં ભાવ સાત હજારથી સાત હજાર બસો પ્રતિ ક્વિન્ટલ હતો.
વરસાદના કારણથી હવામાન બગડ્યું એટલે અમારો કપાસ ભાગીને સુકાઈ ગયેલો છે બધો, અને નીચે જમીનમાં ભેજ છે અને ઉપર ભેજ છે, એટલે બધું કોયલું આવે છે અને જીનોવાળા લેતા નહીં, બંધ કરી દીધેલી અને ફૂટ ફૂટ બી નથી કપાસમાં.
આજે અમે કપાસની માટે આ ભેગા થયા છે બધા ખેડૂતો. જો કે કપાસ માવઠાને કારણે એટલો ખરાબ થઈ ગયો છે કે ગમે તેવું કરીએ તો એ કારો જ નીકળે છે અંદરથી. અને જે ખરીદી ખાનગી વાળા છે જીના માલિકો, એ પાંચ હજારથી પંચાવનસોનો ભાવ આપે છે અને સીસીઆઈની ખરીદી હજુ ચાલુ થઈ નથી. તો હમણે હમણે થોડો સમાચાર મળ્યા છે કે બોડેલીની અંદર સીસીઆઈએ છ હજાર સાતસોના ભાવથી ખરીદી ચાલુ કરી છે, તો કરજણમાં કેમ સીસીઆઈ હજુ ખરીદી નથી કરતી? અને ખાનગીવાળા હાથ મૂકવા દેતા નહીં કે કારો કપાસ પડી ગયો છે, ભેજવાળો છે. આજે શિયાળો છે એટલે ભેજવાળું વાતાવરણ હોય તો કપાસ ભેજવાળો જ હોય, તો ખેડૂતે જ કરવું શું હવે આની અંદર?
માવઠાની અસર એના લીધે છ સાત સાત ફૂટ ઊંચા કપાસ હતા એ આજે ભાગીને તૂટીને નીચે પડી ગયા છે અને એના લીધે બધો કપાસ કાળો પડી ગયો છે અને હજુ પણ માવઠાની આવશ્યક શક્યતા છે. જો ફરી માવઠું આવે તો ખેડૂત તો હવ પામાલ થઈ જશે, એટલે એના માટે કંઈક કર્યો એવી આપણી વિનંતી છે.
માવઠા બાદ કપાસ કાળો પડી જતા જીનો દ્વારા કપાસ ખરીદી ન કરતા ખેડૂતોને પડતા પર પાટું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કપાસ કાળો પડી જતા ભાવ પણ તળિયે પહોંચી ગયા છે. વેપારીઓ અને જીનો દ્વારા પાંચ હજારથી પાંચ હજાર પાંચસોમાં પ્રતિ ક્વિન્ટલ ખરીદી કરવામાં આવતા ખેડૂતો ચિંતિત બન્યા છે. એક તરફ કુદરત, બીજી તરફ વેપારીઓ અને ખેડૂત ક્યાં જાય કહેવાતા જગતના તાતને એક તરફ ખાઈ અને બીજી તરફ કૂવો જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સરકાર દ્વારા કરજણ પંથકમાં સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી શરૂ કરવામાં આવે તો ખેડૂતોને થોડા અંશે રાહત થાય તેમ છે.
જેટકો દ્વારા એક હજાર બસો ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવાઈ છે. વિભાગની ભૂલનો ભોગ ઉમેદવારો બન્યા છે. ભરતી રદ કરાતા ઉમેદવારો મોટી સંખ્યામાં વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા. અગાઉ મેરિટ લિસ્ટમાં આવેલા ઉમેદવારોએ જેટકોના ઓફિસ બહાર નિમણૂક પત્ર આપવા માટે વિરોધ કર્યો હતો. જેટકો હવે નવેસરથી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતીની પરીક્ષા લેશે. યુવરાજસિંહ પણ વડોદરા સર્કલ ખાતે આવેલા મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ઓફિસ બહાર પહોંચ્યા છે. તો ઉમેદવારો મોટી સંખ્યામાં જેટકો કંપની સામે નારા લગાવી રહ્યા હતા. ન્યાય આપો, ન્યાય આપો, યુવરાજસિંહ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથના નારા વિદ્યાર્થીઓ લગાવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ વડોદરા જેટકોની ઓફિસ બહાર ધરણા પર બેસી ગયા હતા. આ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું કે અમે વર્તમાનમાં સરકારને આવેદન અને નિવેદનના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે અમારી માગણી નહીં સ્વીકારવામાં આવે તો ચોક્કસપણે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં જઈશું, આંદોલન, સત્યાગ્રહ, ભૂખ હડતાલ તમામ કરીશું.
કેન્સલ કરવું આ યોગ્ય નથી.
જે બાદ પણ માંગ નહીં સ્વીકારાય તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈના ઘરનો પણ ઘેરાવ કરવો પડે તો અમે એમ એક હજાર વિદ્યાર્થીઓ ભેગા થઈને કનુભાઈ દેસાઈના ઘરનો ઘેરાવ કરીશું. તેથી વધુ જરૂર પડશે તો વિધાનસભાનો પણ ઘેરાવ કરીશું, કેમ કે અમારે ન્યાય જોઈએ છે.
વિદ્યાર્થીની કોઈ પણ જાતનું કાંઈ ભૂલ નથી. જેટકોના નિયમ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. પોલ ટેસ્ટમાં લખેલું છે કે છ મીટરનો પોલ તમારે ચડવાનો અને થાંભલે તમારે સ્પર્શ કરી અને હેઠું ઉતરી જવાનું છે. એ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. છતાં જેટકોવાળા એમ છે કે કહે છે કે આ પરીક્ષા કેન્સલ કરવા, તો સાહેબ અમે જેટકોવાળાને એ પૂછવા માગીએ છીએ કે સાહેબ અમે ક્યાં ગેરરીતિ કરી છે? અમને એક દાખલો તો દેખાડો. જે પોલ ટેસ્ટ થાય છે તેનો વિડીયો શૂટિંગ પણ થાય છે. વિડીયો શૂટિંગમાં જે તમે કીધું એ પ્રમાણે જ અમે પોલ ક્લમ્બિંગ કર્યું છે. અમારી કોઈ પણ જાતની સાહેબ ભૂલ નથી. પાંચથી છ વર્ષની અમારી આ સખત મહેનત હોય અને મહેનતને લીધે સાહેબ અમે આ તમારી લીધે અમે હેરાન થઈએ છીએ. અમારું માગ તાત્કાલિક સાહેબ પૂરી કરો.
સાહેબ, એણે પોલ ટેસ્ટ તાત્કાલિક જાહેર કરી દીધી છે નવી ભરતીની. સાહેબ, અમારે બારસો ચોવીસ જણાને નિમણૂક પત્ર આપે એટલી જ વાર મેડિકલ થઈ ગયું છે, બધું થઈ ગયું છે, બધું ઓકે છે. નિમણૂક પત્ર આપે એટલું એટલું નિમણૂક પત્ર આપે એટલી જ વાર છે, છતાં આમ કેમ કરે છે અમને એ નથી. ભૂલ અમારી સાહેબ કાંઈ નથી, અમે નિયમ પ્રમાણે જ હાલ્યા છે અને પોલ ટેસ્ટમાં પણ સાહેબ જે કીધું ને એ પ્રમાણે જ અમે હાલેલા છે. અમારી કોઈ પણ જાતની જરાય પણ ભૂલ નથી. સો સો મીટરનો પોલ સડવાનો કીધો હતો તે અમે સડ્યું છે. અમારે કાંઈ પણ જાતની ગેરરીતિ નથી. અમને કારણ વગરના આમાં અન્યાય કરવામાં આવે છે ને કોઈ પણ ભાગે અમે અન્યાય સાહેબ સહન નહીં કરીએ. કેમ કે સાહેબ પેંડા વેચાઈ ગયા છે, અમારી સગાઈ પણ અત્યારે આ લોકોની ઘણા ખરાને બિચારાની તૂટી છે. એટલે જેટકોની સતીને લીધે અમારી સતી સાહેબ બિલકુલ ન કહેવાય. અને આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા એ એમ કહે છે કે જે જે કરવાનું હોય તે આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા ઉમેદવારો પાસ થઈને જતા રહે છે. અમારું સાહેબ કોઈ પણ જાતનું જેટકોએ લખેલું છે કે તમારે સો મોટ સો મીટરના પોલમાં તમારે હાથ અડાડીને નીચે આવવાનું અને કોઈ પણ તમારે પ્રશ્ન હોય તો ઘટના સ્થળે કહેવાનું છે. એટલે એ પ્રમાણે અમે સાહેબ સતત અમે અમારું રીતનું કર્યું, અમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. તો જેટકોને આ નવ મહિને કેમ એની આંખ ઉઘડી છે મને એ નથી સમજાતું. અને એટલા બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે સાહેબ, તો આ તદ્દન ને તદ્દન જેટકોના અધિકારીઓને લીધે આ હેરાન થાય છે સાહેબ. વિદ્યાર્થીનો કોઈ પણ જાતનું નથી અને અમે નવી ભરતીનો સદંતર વિરોધ કરીએ છીએ.
અમે ઝટકોને ગેરરીતિ રીતે અમને ભરતી રદ કરવામાં આવી છે, તેના માટે અમે આંદોલન કરવા ઉતરીએ છીએ અને આવેદનપત્ર આપવા આવીએ છીએ. જે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે, જે ઝટકોની બે લાપરવાહીથી અમારા બારસો ને ચોવીસ જણાને ઓર્ડર આપવાના હતા તે તાત્કાલિક રદ કરવામાં અને તાત્કાલિક બીજો પરિપત્ર જાહેર કરવામાં આવે કે અઠ્યાવીસ ઓગણત્રીસની અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર પોલ ટેસ્ટની આઠ વાગે અલગ અલગ ઝોનમાં પોલ ટેસ્ટની તારીખ પણ રજૂઆત કરવામાં આવી છે. તેને અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે તાત્કાલિક ઓર્ડર આપે એવી અમે સરકાર જોડે માગણી કરીએ છીએ. અમે આંદોલન અત્યારે તો આવેદન પત્ર આવે છે, અમને હક નહીં મળે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું. અમે ગાંધીનગર આંદોલન નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું. અમે વિધાનસભાની એક આપણે વિદ્યુત ભવનને ત્યાં આગળ રજૂઆત કરી રહ્યા છે, ત્યાં રજૂઆતમાં અમને કોઈ નિર્ણય નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું. ગાંધીનગરમાં નહીં નિર્ણય મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યું. હાઈકોર્ટના દરવાજા નહીં મળે તો અમે કોઈક ને કંઈક કરીશું. જે અમારા સાથે યુવરાજસિંહ મોજૂદ છે, જે કંઈ અમે સહી કરીશું અને યુવરાજસિંહ કંઈ એ તે કરવાના છીએ અમે.
ગેટ બંધ નહીં કર્યો, દર વખત ગેટ બંધ જ હોય છે, ચોવીસ કલાક ગેટ બંધ હોય છે. આ આ આ પ્રોગ્રામના લીધે નહીં, દર વખતે ગેટ, તમે જ્યારે બી ચોવીસ કલાક આવો તો ગેટ બંધ જ હોય છે. માગણી સાહેબ, આ મેનેજમેન્ટનું કામ છે, અમારું કામ સલામતીનું છે. હા, એટલે કોઈ પાંચ માણસ આવેદનપત્ર આવે અમે એલાવ કરીશું. રાજુભાઈ એસ પરમાર.
અધિકારી સાથે વાત કરવા અમે જઈ રહ્યા છીએ. અધિકારી એવું કહી રહ્યો છે કે તમે પાંચ લોકોને સાથે અમારી સાથે લઈને આવો, અમે તમારી એમડી સાથે મુલાકાત કરાવીએ છીએ અને તમારી જે પણ વાત હોય, જે પણ રજૂઆત હોય, રજૂઆતો અમે સાંભળીશું. અને અત્યારે હૈયાધારણા આપવામાં આવી છે કે તમારી વાત જે છે એ સાંભળવામાં આવશે. તમારા જે પાંચ પ્રતિનિધિઓ છે, પાંચ પ્રતિનિધિઓને અંદર આવો.
અત્યારે અંદર અમે જઈ રહ્યા છીએ. મુખ્ય માંગણી અમારી એ જ રહેશે કે અત્યારે જે ભરતી રદ કરવામાં આવી છે એની ઉપર પુનઃ વિચારણા કરી એ ભરતી શરૂ રાખી અને આ લોકોને નિમણૂક પત્ર આપવામાં આવે. કોઈ ભરતી રદ કરવાની જરૂર નથી, કેમ કે એમાં વિદ્યાર્થીઓનો જરા પણ વાંક નથી, અધિકારીઓનો વાંક છે. અધિકારીઓને સસ્પેન્ડ કરો એ અમારી મુખ્ય માંગણી રહેશે.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.